હેલો ફ્રેન્ડ્સ, હું છું હિરલ અને હિરુસ કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ખૂબ જ ટેસ્ટી અને ઘરમાં બધાને ભાવે તેવો મમરા પૌવાનો ચેવડો, અને તે પણ એક સ્પેશિયલ મસાલા સાથે બનાવીશું. અને હું ગેરંટી સાથે કહું છું કે તમને મારી આજની આ રેસીપી ખૂબ જ પસંદ આવશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અને હા, તમને જો મારી રેસીપીઓ ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલી ઘંટીને દબાવી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી મારા બધા જ વિડીયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચે.
સૌથી પહેલાં લઈશું એક કડાઈ અને કડાઈમાં લઈશું થોડા મમરા. તો મમરાને તમે વધુ કે ઓછા પણ લઈ શકો છો. તો મેં અહીંયા મમરાને ચાળીને પછી જ એડ કર્યા છે. આનાથી શું થશે કે મમરામાં રહેલો કચરો કે પાવડરવાળો ભાગ જે છે ને તે ખૂબ જ સરળતાથી નીકળી જશે. હવે ગેસની ફ્લેમ સ્લો રાખીને મમરાને એક ચમચાની મદદથી સતત આ રીતે હલાવીને મમરાને શેકી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે મમરાને શેકતી વખતે ગેસની ફ્લેમ સ્લો એટલે કે ધીમી જ રાખવાની છે. આનાથી શું થશે કે મમરા તમારા કડાઈમાં નીચે બળી નહીં જાય અને તમારા મમરા એકદમ પરફેક્ટ શેકાઈ જશે. તો મમરાને તમારે એકદમ કડક થાય ને ત્યાં સુધી શેકી લેવાના છે. અને બીજી એક વાત કે ફ્રેન્ડ્સ, જો મમરાને તમારે ગેસ પર વધારે શેકવાના હોય ને તો તેના માટેની એક ટ્રીક બતાવું છું કે તમે જ્યારે પણ બજારમાંથી મમરા લાવો ને ત્યારે મમરાને ચાળીને એક વાસણમાં લઈ બેથી ત્રણ કલાક સુધી તડકે મૂકી દેવાના. આનાથી શું થશે કે મમરા તમારા એકદમ કડક થઈ જશે અને પછી ગેસ પર થોડાક જ શેકવાના રહેશે. આનાથી તમારે ગેસ પણ વધારે નહીં વપરાય અને તમારું કામ ખૂબ જ ઝડપથી થઈ જશે. તો આ જુઓ, મમરા ખૂબ જ સરસ રીતે શેકાઈ ગયા છે. અને હું તમને મમરો તોડીને પણ બતાવી દઉં છું કે જો આ રીતે મમરાનો સરળતાથી ભૂકો થઈ જાય ને તો તમારે સમજવાનું કે મમરા ખૂબ જ સરસ રીતે શેકાઈ ગયા છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું. કડાઈમાં બેથી ત્રણ ચમચા જેટલું તેલ લઈ લઈશું. હવે તેલને થોડું ગરમ થવા દઈશું. તો તેલ થોડું ગરમ થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ સ્લો કરી લઈશું. હવે એડ કરીશું થોડી રાઈ. તો રાઈ એડ કરવી ઓપ્શનલ છે. તો રાઈ આ રીતે ફૂટવા લાગે તે પછી એડ કરીશું અડધી ચમચી જીરું. સાથે જ એડ કરીશું અડધી ચમચીથી પણ ઓછી હિંગ. સાથે જ એડ કરીશું બે ચમચી હળદર. તો હળદરને તમે વધુ કે ઓછી પણ એડ કરી શકો છો. સાથે જ એડ કરીશું થોડા લીમડાના પાન. આનાથી મમરામાં સ્મેલ અને ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, તો લીમડો જરૂરથી એડ કરવો. હવે બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. હવે તરત જ એડ કરીશું શેકેલા મમરા. તો આપણે જે શેકીને રાખ્યા હતા ને બસ તે જ મમરા એડ કરી લઈશું. હવે મમરાને પણ બધી જ વસ્તુ સાથે કરીશું મિક્સ. તો ફ્રેન્ડ્સ, જ્યારે પણ તમે મમરા વઘારો ને ત્યારે તમારે મમરામાં તેલ થોડું વધારે જ લેવાનું.
આનાથી શું થશે કે તમારા મમરા એકદમ ડ્રાય એટલે કે કોરા નહીં થઈ જાય અને લાંબો સમય સુધી મમરા તમારા એકદમ કડક અને ખૂબ જ સરસ રહેશે અને તમને મમરા ખાવામાં મજા આવી જશે. હવે ગેસની ફ્લેમ કરીશું બંધ અને હવે ગેસની ફ્લેમ બંધ કર્યા પછી તરત જ મમરામાં મસાલા કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, જ્યારે પણ તમે મમરા વઘારો ને ત્યારે ગેસની ફ્લેમ બંધ કર્યા પછી જ તમારે બધા જ મસાલા એડ કરવાના. આનાથી શું થશે કે બધા જ મસાલા નીચે ચોંટી નહીં જાય અને તમારા મમરા ટેસ્ટમાં એકદમ પરફેક્ટ બનશે. હવે એડ કરીશું એકથી દોઢ ચમચી મરચું, સાથે જ એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું, સાથે જ એડ કરીશું એકથી બે ચમચી દરેલી ખાંડ. ખાંડને તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછી પણ એડ કરી શકો છો અથવા તો સ્કીપ પણ કરી શકો છો. હવે બધા જ મસાલાને મમરા સાથે કરીશું સારી રીતે મિક્સ. તો મમરાને તમારે બધા જ મસાલા સાથે ખૂબ જ સરસ રીતે મિક્સ કરી લેવાના. આનાથી શું થશે કે બધા જ મસાલા મમરાની સાથે ખૂબ જ સારી રીતે મિક્સ થઈ જશે અને તમારા મમરા ટેસ્ટમાં એકદમ પરફેક્ટ બનશે. તો તમે જોયું ને, મમરા એકદમ પરફેક્ટ બનીને તૈયાર થઈ ગયા છે અને આ મમરા ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે આને સાઈડમાં મૂકી દઈશું.
હવે પૌવાનો સ્પેશિયલ મસાલો બનાવવા માટે સૌથી પહેલાં લઈશું એક મિક્સર જાર અને મિક્સર જારમાં લઈશું અડધી ચમચી કાળા મરીનો પાવડર. તો ફ્રેન્ડ્સ, જો તમારી પાસે કાળા મરીનો પાવડર ન હોય તો તમે કાળા મરી પણ લઈ શકો છો. સાથે જ લઈશું અડધી ચમચી આમચૂર્ણ પાવડર, સાથે જ લઈશું સ્વાદ અનુસાર મીઠું. તો આપણે વઘારેલા મમરામાં પણ મીઠું એડ કરેલું જ છે, તો આ મસાલામાં તમારે મીઠું ધ્યાનથી જ એડ કરવાનું. સાથે જ એડ કરીશું અડધી ચમચી ચાટ મસાલો. આનાથી આ મસાલો એકદમ ચટપટો બનીને તૈયાર થશે. સાથે જ એડ કરીશું એક ચમચી તીખું લાલ મરચું. તો મરચાંને તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછું એડ કરી શકો છો. સાથે જ એડ કરીશું થોડી હળદર. સાથે જ એડ કરીશું બે મોટી ચમચી ખાંડ. તો તમે આમાં દરેલી ખાંડ પણ એડ કરી શકો છો. તો ખાંડ એડ કરવી ટોટલી ઓપ્શનલ છે. સાથે જ આ મસાલાને ખૂબ જ ટેસ્ટી બનાવવા માટે એડ કરીશું થોડો મેગી મસાલો. આનાથી આ મસાલો એટલો બધો ટેસ્ટી બને છે ને કે આ મસાલો મકાઈ પૌવામાં એડ કર્યા પછી ચેવડો ક્યારે પતી જશે ને તેની તમને ખબર પણ નહીં પડે. હવે મિક્સર જારનું ઢાંકણ બંધ કરી આ બધી જ વસ્તુને બરાબર ક્રશ કરી લઈશું. તો આ જુઓ, પૌવા માટેનો સ્પેશિયલ મસાલો તો તૈયાર છે અને આ મસાલો તમે બનાવીને સ્ટોર પણ કરી શકો છો, જે ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે આને સાઈડમાં મૂકી દઈશું. હવે લઈશું એક કડાઈ અને કડાઈમાં મેં પહેલેથી તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો તેલ આવી ગયું છે કે નહીં તે ચેક કરવા માટે આ રીતે એક પૌવાને તેલમાં એડ કરી ચેક કરી લઈશું. જો આ રીતે ખૂબ જ સરળતાથી તળાઈને ઉપર આવી જાય ને તો તમારે સમજવાનું કે તેલ આવી ગયું છે, એટલે કે તેલ બરાબર ગરમ થઈ ગયું છે.
હવે આ રીતે એક ઝારાને તેલમાં મૂકી ઝારાની અંદર થોડા થોડા પૌવા લઈને મકાઈ પૌવાને તળી લઈશું. આનાથી શું થશે કે મકાઈ પૌવા વધારે પડતા તળાઈ નહીં જાય અને મકાઈ પૌવાને કડાઈમાંથી કાઢવામાં પણ તમને સરળતા રહેશે. તો આ જુઓ, ખૂબ જ સરસ રીતે મકાઈ પૌવા તળાઈ ગયા છે. હવે આને એક વાસણમાં કાઢી લઈશું. તો બસ આ જ રીતે તમારે બધા જ મકાઈ પૌવાને તળી લેવાના છે. હવે એ જ ગરમ તેલમાં સેમ એ જ રીતે કાચા સિંગદાણાને પણ તળી લઈશું. તો તમે કાચા સિંગદાણાને વધુ કે ઓછા પણ લઈ શકો છો. તો આ જુઓ, સિંગદાણાનો કલર થોડો ડાર્ક થાય ને ત્યાં સુધી તમારે સિંગદાણાને તળી લેવાના છે. હવે આને એ જ વાસણમાં કાઢી લઈશું જેમાં આપણે મકાઈ પૌવા તળીને એડ કર્યા છે. તો આ જુઓ, મેં મકાઈ પૌવા અને કાચા સિંગદાણાને તળી લીધા છે. હવે આની અંદર એડ કરીશું સ્પેશિયલ મસાલો. તો આપણે જે પૌવાનો સ્પેશિયલ મસાલો તૈયાર કરીને રાખ્યો છે ને, બસ તે જ મસાલો એડ કરીને બરાબર મિક્સ કરી લઈશું. તો તમારે એકસાથે બધો મસાલો એડ નથી કરવાનો, થોડો થોડો કરીને પછી જ એડ કરવાનો છે. એટલે કે તમારે પહેલાં થોડો મસાલો એડ કરીને ટેસ્ટ કરી લેવાનો અને પછી જો તમને એવું લાગે કે મસાલો ઓછો છે તો તમે પાછળથી મસાલો વધુ કે ઓછો એડ કરી શકો છો. તો આ જુઓ, મેં મસાલાને બરાબર મિક્સ કરી લીધું છે. તો ફ્રેન્ડ્સ, મકાઈ પૌવા તમે એકલા પણ ખાશો ને તો પણ ખૂબ જ ટેસ્ટી લાગશે અને તમને ખૂબ જ પસંદ આવશે. હવે લઈશું એક બાઉલ અને બાઉલમાં લઈશું વઘારેલા મમરા. તો આપણે જે વઘારીને રાખ્યા છે ને, બસ તે જ મમરા બાઉલમાં લઈ લઈશું. સાથે જ લઈશું મસાલાવાળા મકાઈ પૌવા. તો આપણે જે સ્પેશિયલ મસાલા સાથે જે મકાઈ પૌવા બનાવ્યા છે ને, બસ તે જ મકાઈ પૌવા એડ કરવાના છે. હવે મમરા અને પૌવાને બરાબર મિક્સ કરી લઈશું. તો તમે આમાં ઝીણી સેવ પણ એડ કરી શકો છો, પણ હું અહીંયા એકલા મમરા અને પૌવાનો ચેવડો બનાવું છું તો મેં આમાં બીજું કાંઈ જ એડ નથી કર્યું. અને હું ગેરંટી સાથે કહું છું કે તમને આ મમરા પૌવાનો ચેવડો ખૂબ જ પસંદ આવશે અને તમે વારંવાર આ જ રીતે ચેવડો બનાવવાનું પસંદ કરશો, જે ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, હજુ સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.